હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Study With Vishnu Sir ચેનલમાં. આજનો આપણો વિડીયો છે ભાગીદારીના હિસાબો, જેનો પાર્ટ ચાર ભાગીદારી પેઢીનું વિસર્જન, જેમાં આપણે જોઈશું ભાગીદારી પેઢીના વિસર્જનનો અર્થ, વિસર્જનની પદ્ધતિઓ, કાનૂની અને અન્ય જોગવાઈઓ તેમજ વિસર્જનની સામાન્ય વિધિ. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જોઈશું ભાગીદારી પેઢીના વિસર્જનનો અર્થ. જ્યારે ભાગીદારી પેઢી તેનું ધંધાકીય કામકાજ એટલે કે ધંધો કાયમ માટે બંધ કરે, એટલે કે કાયદાકીય દ્રષ્ટિએ પેઢીનું અસ્તિત્વ કાયમ માટે મટી જાય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થયું કહેવાય. ટૂંકમાં, ચાલુ પેઢી બંધ થાય અને તેનો ધંધો કાયમ માટે બંધ થઈ જાય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન થયું કહેવાય. પેઢીના બાકીના બધા ભાગીદારો પેઢીમાંથી છૂટા થાય ત્યારે પણ ભાગીદારીનો અંત આવે છે અને એક બાકી રહેતો ભાગીદાર હવે વૈયક્તિક માલિક બને છે, એટલે કે એકાકી એકાકી પેઢી ચલાવે છે અને આ રીતે પણ ભાગીદારી પેઢીનું વિસર્જન થાય છે. અને કેટલીકવાર ભાગીદારી પેઢીનો ધંધો કોઈ જોઈન્ટ સ્ટોક કંપનીને વેચી દેવામાં આવે છે ત્યારે પણ ભાગીદારી પેઢીનું વિસર્જન થાય છે. હવે આપણે જોઈશું પેઢીના વિસર્જનની રીતો કે પદ્ધતિઓ. ભારતીય ભાગીદારી ધારા ઓગણીસો બત્રીસ મુજબ ભાગીદારી પેઢીનું વિસર્જન નીચે પ્રમાણેની બે રીતો કે પદ્ધતિઓથી થાય છે. એમાં એ છે સામાન્ય વિસર્જન કે અદાલતના હસ્તક્ષેપ સિવાયનું વિસર્જન. એમાં પાંચ પ્રકાર છે. પહેલું છે સર્વસંમતિથી પેઢીનું વિસર્જન. જ્યારે બધા જ ભાગીદારો પેઢીનું વિસર્જન કરવા સંમત થાય ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન ગમે તે સમયે થઈ શકે છે, જે મરજિયાત વિસર્જન પણ કહેવામાં આવે છે. એટલે કે ભાગીદારો ઈચ્છે ત્યારે પેઢીનું વિસર્જન કરી શકે છે. બીજું છે કરાર દ્વારા વિસર્જન. ભાગીદારો વચ્ચે અગાઉથી નક્કી થયેલા કરારની શરતોને આધીન ભાગીદારી પેઢીનું વિસર્જન થાય છે. એટલે કે જે કરારમાં દર્શાવેલી હોય તે તારીખે ભાગીદારી પેઢીનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્રીજું છે કાયદા દ્વારા વિસર્જન. અમુક સંજોગોમાં પેઢીનું કાયદા દ્વારા ફરજિયાત વિસર્જન થાય છે. એમાં એ છે પેઢીના બધા ભાગીદારો અથવા એક સિવાય બધા ભાગીદારો નાદાર થાય ત્યારે કાયદા દ્વારા ફરજિયાત વિસર્જન થાય છે. અને બીજું છે પેઢીનો ધંધો ચાલુ રાખવો ગેરકાયદેસર બને ત્યારે પણ પેઢીનું કાયદા દ્વારા ફરજિયાત વિસર્જન થતું હોય છે. જો કોઈ ચોથું છે ચોક્કસ ઘટનાને કારણે. જો ભાગીદારી પેઢી અમુક ચોક્કસ મુદત માટેની હોય તો તે મુદત પૂરી થતાં પેઢીનું વિસર્જન થાય છે. અથવા કોઈપણ ચોક્કસ હેતુ માટે સ્થપાયેલી હોય અને તે હેતુ પૂર્ણ થાય ત્યારે પણ ભાગીદારી પેઢીનું વિસર્જન થતું હોય છે. ઉદાહરણ તરીકે, કોઈ પતંગો વેચવા ભાગીદારી શરૂ કરે છે અને તેની સિઝન પૂરી થતાં આપોઆપ ભાગીદારી પેઢીનો અંત આવે છે. અથવા તો કોઈ રોડ બનાવવાના બાંધકામમાં કોન્ટ્રાક્ટમાં ભાગીદારી કરે છે ત્યારે રોડનું કાર્ય પૂર્ણ થતાં પણ ભાગીદારી પેઢીનો અંત આવે છે. પાંચમું છે નોટિસ દ્વારા. સ્વૈચ્છિક ભાગીદારીના સંજોગોમાં કોઈપણ ભાગીદાર ભાગીદારી પેઢીનું વિસર્જન કરવાનો પોતાનો ઈરાદો જણાવી લેખિત નોટિસ અન્ય ભાગીદારોને આપે છે. આ નોટિસમાં જણાવેલી તારીખથી અથવા નોટિસ મળે ત્યારથી તેમની વચ્ચે ભાગીદારીનો અંત આવે છે. આ રીતે પેઢીનું વિસર્જન થતું હોય છે. બી છે અદાલત દ્વારા વિસર્જન. કોઈ પણ ભાગીદાર અદાલતને અરજી કરે તો અદાલત કેટલાક સંજોગોમાં વિસર્જનનો હુકમ કરી શકે છે. એમાં એક છે કોઈ પણ ભાગીદાર અસ્થિર મગજનો થાય. બી બીજું છે કોઈ પણ ભાગીદાર પેઢીમાં પોતાની ફરજો બજાવવા માટે અશક્તિમાન બને. ત્રીજું છે કોઈ ભાગીદાર પેઢીને કે પેઢીના ધંધાના હિત વિરુદ્ધ વર્તન કરે. ચોથું છે કોઈ ભાગીદાર ધંધાના શરતોને ઈરાદાપૂર્વક વારંવાર ભંગ કરે. પાંચમું છે કોઈ ભાગીદાર પેઢીમાંનો પોતાનો સંપૂર્ણ હિસ્સો અન્ય ભાગીદારોની સંમતિ વગર ત્રાહિત પક્ષને વેચી દે. છઠ્ઠું છે પેઢી સતત ખોટ કરતી હોય અને ખોટ સિવાય પેઢીનો ધંધો ચાલે તેમ ના હોય. અને સાતમું, અદાલત વ્યાજબી લાગે તેવા અન્ય કોઈપણ સંજોગોમાં પેઢીના વિસર્જન કરવાનો હુકમ કરી શકે છે. હવે આપણે જોઈશું વિસર્જનના હિસાબી પતાવટ અંગે કાનૂની અને અન્ય જોગવાઈઓ. તો પહેલું છે પેઢીની ખોટ. ભારતીય ભાગીદારી ધારા અનુસાર વિસર્જન વખતે થતું નુકસાન નીચે મુજબ માંડી વાળવામાં આવે છે. તો પહેલું, પ્રથમ પેઢીના નફામાંથી માંડી વાળવામાં આવે છે. બીજું, જો નફો પૂરતો ન હોય તો ભાગીદારોના મૂડીમાંથી ભરપાઈ થાય છે. અને ત્રીજું, જો મૂડી પૂરતી ન હોય તો આવું નુકસાન ભાગીદારો તેમના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી લે છે અને તે માટે જરૂર અનુસાર પોતાની અંગત મિલકતમાંથી પણ તે ભરપાઈ કરવું પડે છે. બીજું છે પેઢીના દેવા અને ભાગીદારોના અંગત દેવા. ભાગીદારોની જવાબદારી અમર્યાદિત છે, તેથી પેઢીના ત્રાહિત પક્ષ પ્રત્યે દેવા માટે દરેક ભાગીદાર વ્યક્તિગત રીતે તેમજ સામૂહિક રીતે જવાબદાર છે.
પેઢીની મિલકતો પેઢીના દેવા માટે અને ભાગીદારોની અંગત મિલકતો અંગત દેવા માટે કાયદેસર રીતે ઉપયોગ લેવાય છે. પરંતુ ભાગીદારોની અમર્યાદિત જવાબદારી હોવાને પરિણામે તેમની અંગત મિલકતોનો ઉપયોગ અંગત દેવા ચૂકવ્યા બાદ વધેલી રકમમાંથી પેઢીના દેવા ચૂકવવા થઈ શકે છે. એટલે કે ભાગીદારોની અંગત મિલકતો પેઢીના દેવા ચૂકવવા માટે કરી શકાય છે. ત્રીજું છે ભાગીદારોની પેઢીને લોન. પેઢીના દેવા ચૂકવ્યા બાદ વધતી રકમ એક કરતાં વધુ ભાગીદારોએ આપેલી લોન ચૂકવાય છે. જો રકમ પૂરતી ન હોય તેમજ ભાગીદારો પાસેથી અંગત કંઈ વસૂલ થઈ શકે તેમ ન હોય ત્યારે ભાગીદારોની લોન લોનના પ્રમાણમાં ચૂકવાય છે. અને ચોથું છે ભાગીદારની પત્નીની લોન. ભાગીદારની પત્નીએ પોતાના સ્ત્રીધનમાંથી પેઢીને લોન આપેલ હોય તો તેવી લોનની રકમ પેઢીના સામાન્ય દેવાની જેમ ત્રાહિત પક્ષ પ્રત્યેના દેવા તરીકે જ ચૂકવાય છે. પરંતુ જો પોતાના પતિના નાણાંમાંથી તેને પેઢીને લોન આપેલી હોય તો તે ભાગીદારની લોન ગણાય છે અને તેની ચૂકવણી બધા દેવા ચૂકવાઈ ગયા પછી કરવામાં આવતી હોય છે. હવે આપણે જોઈશું વિસર્જનની સામાન્ય વિધિ કે પ્રક્રિયા. તો વિસર્જનની સામાન્ય વિધિ નીચે મુજબ છે. તો પહેલું, સૌપ્રથમ પેઢીના વિસર્જન ખર્ચ ચૂકવવામાં આવે છે. ત્યારબાદ બીજું, ત્રાહિત પક્ષ પ્રત્યેના દેવા ચૂકવાય છે, એટલે કે લોન લીધી હોય તો લોન ચૂકવવામાં આવે છે. ભાગીદારી પત્નીની લોન હોય તો તે ચૂકવવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું, ત્યારબાદ ભાગીદારોની લોન ચૂકવાય છે, એટલે કે ભાગીદારોએ જે લોન આપી હોય તે ચૂકવણી કરવામાં આવે છે. ચોથું, છેલ્લે ભાગીદારોના મૂડી અને ચાલુ ખાતાની રકમો પરત કરવામાં આવે છે. અને પાંચમું, તેમ છતાં રકમ વધે એટલે કે નફો હોય તો બધા ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વહેંચી દેવામાં આવે છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને Study With Vishnu સરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળના કયા ટોપિક પર વિડીયો જોઈએ છીએ, એટલે કે પાઘડીના મૂલ્યાંકન વિશે વિડીયો બનાવું કે શેરના મૂલ્યાંકન વિશે વિડીયો બનાવું, તે તમે કોમેન્ટમાં જરૂર લખજો. Thank you for watching. મળીશું આવતા વિડીયોમાં.